અમદાવાદમાં ફટાકડા બજારમાં હવે લોકોની ભીડ જોવા મળી રહી છે. ફટાકડાની ધૂમ ખરીદી, અવનવી વેરાયટીના ફટાકડાની ખરીદી કરવામાં આવી રહી છે. તો અમદાવાદ શહેરમાં જે તહેવારનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને લોકોની ભારે ભીડ પણ ફટાકડાની દુકાનોમાં જોવા મળી રહી છે. તો વહેલી સવારથી જ લોકો ખરીદી કરવા માટે ઉમટી પડતા હોય છે અને અમદાવાદનું આ ફટાકડા બજાર કે જ્યાં આગળ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે અને એક આનંદ અને ઉત્સાહ સાથે લોકો આ તહેવારની ઉજવણી કરતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો અમદાવાદમાં ફટાકડાનું ધૂમ વેચાણ થતું હોય છે. બીજી તરફ લોકોની ભારે ભીડ પણ તહેવારોના સમયગાળામાં જોવા મળતી હોય છે. બીજી તરફ ફટાકડાની ધૂમ ખરીદી, અવનવી વેરાયટી સાથે લોકો ખરીદતા હોય છે. સંવાદદાતા દીપિકા અમારી સાથે જોડાઈ ગયા છે. દીપિકા, તહેવારનો આ માહોલ છે, અમદાવાદવાસીઓમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ફટાકડા બજારમાં કેટલી ભીડ જોવા મળી રહી છે?
બિલકુલ કોમલ, આપ દ્રશ્યો જુઓ તો ખાસ કરીને દિવાળીના પર્વ પર ફટાકડા ફોડવા માટે અત્યારે સૌથી વધારે બજારની અંદર ભીડ જોવા મળી રહી છે. દરેક વર્ગના લોકો છે ખાસ કરીને ફટાકડા અલગ અલગ પ્રકારે પસંદ કરી રહ્યા છે અને આ પ્રકારે જે ભીડ છે, દિવાળીની ધૂમ મચી છે અને ખરીદીની આ જે ધૂમ મચી છે તેમાં ફટાકડા બજાર પણ બાકાત નથી. ફટાકડા બજારમાં ચાહે દિલ્હી દરવાજાની વાત હોય કે પછી પૂર્વ વિસ્તારમાં નરોડા, નિકોલ, ઓઢવની વાત હોય કે પછી વાત હોય શિવરંજની અને નહેરુનગર વિસ્તારની. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે શિવરંજની વિસ્તારના છે અને શિવરંજની વિસ્તારમાં સૌથી વધારે લોકો છે તે ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. કેવા પ્રકારના ફટાકડા છે આપને સૌથી વધારે પસંદ પડી રહ્યા છે? આપનું નામ કહેશો, ક્યાંથી આવ્યા છો એ વિશે કહેશો? ક્યાંથી આવ્યા છો આપ? ક્યાંથી આવ્યા છો આપ?
ઝાયડસ હોસ્પિટલ આગળથી.
અચ્છા, શું કહેશો, અહીં હોસ્પિટલ ખાસ કરીને જે પ્રકારે ખરીદી કરવા આવ્યા છો આપ, કોઈને ગિફ્ટ આપવાની છે?
ના, ગિફ્ટ નથી આપવી, પોતાની માટે, દિવાળી માટે.
દિવાળી માટે આવ્યા છો.
હા.
બિલકુલ, લોકોની જે ખરીદી છે તે ખરીદી સૌથી વધારે લોકો કરતા જોવા મળી રહ્યા છે. મેડમ, શું ખરીદી કરી તમે મને જણાવશો?
બહુ જ બધા ફટાકડા લીધા છે, ફૂલઝડી પણ લીધી છે, બોમ્બ સૌથી વધારે લીધા છે અને કોઠી લીધી છે જે અત્યારે નવી હાર્ટવાળી નીકળી છે. સો બધું જ લીધું છે, ઓલમોસ્ટ બધું લઈ લીધું છે.
બધું લઈ લીધું છે. કેવી રીતે રહેશે દિવાળી?
બહુ જ મસ્ત રહેશે આ વખતે, એક્સાઇટિંગ છું કારણ કે લાસ્ટ યર થઈ નથી, તો યસ, મસ્ત રહેશે.
અચ્છા, અને એવરી ટાઈમ આ જ રીતે ખરીદી કરતા હો છો તમે?
એવરી ટાઈમ આ જ રીતે, યસ.
બિલકુલ, તો લોકો છે તે ખરીદી કરતા સૌથી વધારે કોમલ હાલ જોવા મળી રહ્યા છે. આપ જુઓ તો નાના બાળકો પણ અહીં ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. પોતાની પસંદગીના ફટાકડા છે તે પસંદ કરી રહ્યા છે. જે લોકો છે તેમની સાથે પણ વાતચીત કરીશું, કારણ કે મલ્ટી સ્કાય શોટ છે તે સૌથી વધારે લોકોની પસંદ છે. બેન, શું નામ છે તમારું અને ક્યાંથી આપ ખરીદી કરવા આવ્યા છો? શું ખરીદી કરી છે તે?
તારામંડળ, બોમ્બ્સ ને 240 બધાની ખરીદી.
બધું ખરીદી લીધું. અચ્છા, એટલે બધું જ બધું ખરીદીને બધું ફોડ નાખવાનું તારું, હે ને?
યસ.
અચ્છા, તો તે શું ખરીદી કરી છે? તું તો બહુ સ્માઇલ કરી છે. મમ્મીએ બહુ ખરીદી કરાવી કે શું?
અમને બેન છે તો અમે ઓલમોસ્ટ બધું જ સેમ જ લીધું છે.
બધું સેમ જ લીધેલું છે.
ઓલમોસ્ટ.
ઓલમોસ્ટ તમારા બંનેના ફટાકડા સેમ છે?
ઓલમોસ્ટ બધા જ.
બંનેના સેમ છે. તો આ રીતે ખરીદીની ધૂમ છે તે કોમલ માર્કેટમાં જોવા મળી રહી છે અને જે પ્રકારે લોકો છે અલગ અલગ પ્રકારના ફટાકડા ખાસ કરીને પસંદ કરી રહ્યા છે. ફેન્સી આતશબાજી, મલ્ટી સ્કાય શોટ, આ પ્રકારના જે તમામ જે ફટાકડા છે, જે બાળકોને પણ ખૂબ જ પસંદ પડે તેવા ફટાકડાની પસંદગી છે તે લોકો હાલ કરતા જોવા મળી રહ્યા છે. અનેક પ્રકારે લોકો છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. આપને ક્યાં ક્યાં लिया?
धड़ाका 1, धड़ाका 21, धड़ाका एंड अनार।
અચ્છા. एवरी टाइम इसी प्रकार से आप फटाके की खरीदी करते हो?
या, हमेशा, हर साल।
बिल्कुल।
हम बॉम्बे से आते हैं, हमारे ब्रदर इधर है, फैमिली इधर है, तो we celebrate Diwali together.
બિલકુલ. તો દિવાળી પર્વ એટલે પરિવાર સાથે ખાસ કરીને સેલિબ્રેશનનો પર્વને મીઠાઈ ખાવાનો ટાઈમ હોય કે પછી ખાસ કરીને સેલિબ્રેશન સાથે ફટાકડાના સેલિબ્રેશન, ફટાકડા ફોડીને સેલિબ્રેશન કરવાનો સમય હોય, પરિવાર સાથે તમામ લોકો સમય વિતાવતા હોય છે. અને અત્યારે આપ દ્રશ્યો જુઓ કે અહીં સૌથી વધારે લોકોની ભીડ છે તે જોવા મળી રહી છે. કોમલ.
દીપિકા, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો આ વખતની જે પણ તસવીરો સામે આવી છે, લોકોની ભારે ભીડ બજારોમાં જોવા મળી રહી છે. લોકો ખરીદી કરવા માટે ઉમટી રહ્યા છે અને દિવાળીનો જે માહોલ જોવા મળી રહ્યો છે, ખૂબ જ ઉત્સાહપૂર્વક લોકો ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. તો એક તરફ ફટાકડાની ખરીદી લોકો દ્વારા કરવામાં આવી રહી છે અને ધૂમધામપૂર્વક આ ઉજવણી પણ તહેવારની કરવામાં આવી રહી છે. એક તરફ બજારોમાં જે ભીડ જોવા મળી રહી છે, કપડાને લગતી ખરીદી હોય અને આ સિવાય જે ઘરની લગતી જે ખરીદી હોય છે તે આ તહેવારમાં જોવા મળતી હોય છે. આ બંને તસવીર પરથી આ તહેવારની ઉજવણી જોવા મળી રહી છે.